જામનગરનું કાલાવડ કે જ્યાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત મેઘ મહેર થઈ રહી છે. કાલાવડની અંદર અમે આપને ગઈકાલે પણ બતાવ્યું, પરમ દિવસે પણ બતાવ્યું હતું, નદીઓ ગાંડી તૂર થઈ રહી છે, જાણે કાંઠા તોડી અને નદી ગામમાં પ્રવેશ પ્રવેશ કરતી હોય એવા આ દ્રશ્યો છે. કાલાવડના આ દ્રશ્યો અત્યારે તમે જુઓ કે કાલાવડમાંથી પસાર થતી એ નદી બે કાંઠે થઈ ગઈ છે. નાળિયેર વધેરી અને લોકોએ નવા નીરના આ વધામણા કર્યા છે અને કોઝવે છે, કોઝવેથી બસ થોડા જ લેવલ આ દૂર છે કાલાવડમાંથી પસાર થતી આ નદી. જામનગર વર્ષો પહેલા એવું કહેવાતું કે જામનગર એટલે શાપિત પ્રદેશ, કે અહીંયા આગળ વરસાદ જ નથી થતો, પણ એ જ જામનગરને અત્યારે મેઘરાજા તરબોળ કરી રહ્યા છે. એ જ જામનગરને અત્યારે મેઘરાજા ઓળઘોળ થઈ અને પાણી પાણી કરી રહ્યા છે. નદીઓની અંદર ઘોડાપૂર આવ્યા છે. પણ એક વાત, એક હકીકત એ પણ છે કે અત્યારે જે દ્રશ્યો સુંદર દેખાય છે, આંખોને ઠંડક આપે છે, હૃદયને હરખ આપે છે, આ પાણી અહીંયા વધારે ટકતું નથી, કારણ કે પથરાળ જમીન છે ને એના કારણે પાણી વહી જાય છે. ચોમાસું જાય, શિયાળો શરૂ શરૂ થતો હોય ત્યાં જ પાણીની પાછી પારાયણ ઉઠે છે. પણ અત્યારે ચોમાસાની અંદર આ દ્રશ્યો હરખના દ્રશ્યો છે, કારણ કે ચોમાસું ખેતીને એક જીવન આપતા આ દ્રશ્યો છે. ઉપેન્દ્ર ગોહિલ મારી સાથે જોડાયા છે. ઉપેન્દ્ર, કાલાવડની અંદર છેલ્લા ત્રણ દિવસથી અવિરત મેઘ મહેર થઈ રહી છે, નદીઓ ગાંડી તૂર થઈ રહી છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામના જામનગર તાલુકાના કાલાવડમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. આ બે ઇંચથી લઈને પાંચ ઇંચ ઇંચ સુધીનો વરસાદ વરસી રહ્યો છે. આસપાસના કાલાવડ તાલુકાની આસપાસના જેટલા ગામડા છે તેમાં પણ હાલ અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યા છે. બીજી બાજુ કહી શકાય કે આસપાસની જે નદી છે તે પણ હાલ અત્યારે પાણીથી જોવા મળી રહી છે. સામાન્ય વરસાદથી જ કાલાવડમાં હાલ તો હરખની હેલી જોવા મળી છે. બીજી તરફ વાત કરીએ તો કાલાવડમાં જે નુકસાનીની વાત કરીએ તો સામાન્ય વરસાદથી ક્યાંક ને ક્યાંક ગામડામાં પાણી પણ જોવા મળ્યા હતા, પરંતુ બીજી બાજુ કહી શકાય કે ખેડૂતોમાં ખુશીની હેલી પણ જોવા મળી હતી. જોકે હાલ અત્યારે સામાન્ય જનજીવન છે તો ફરીથી ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે, પરંતુ હાલ તો સામાન્ય વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
સામાન્ય વરસાદ અને સામાન્ય વરસાદ નહીં પણ કદાચ આને સામાન્ય કરતાં પણ વધુ સારો વરસાદ અહીંયા વરસ્યો છે કાલાવડની અંદર ને છેલ્લા ત્રણ દિવસથી, અને એમાં પણ ઉપરવાસમાં જે વરસાદ થઈ રહ્યો છે, ધોધમાર વરસાદને એના કારણે કાલાવડની નદીઓની અંદર ઘોડાપૂર આવ્યા છે. નવા નીરના નાળિયેરથી વધામણા કરવામાં આવ્યા છે.